જે મહિલાઓ સવારે વહેલા ઝાડુ લગાવે છે તેમણે આ વાતો જાણી લેવી જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ પર. મિત્રો, આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે આપણા ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો અભિન્ન અંગ છે, સવારે વહેલા ઝાડુ લગાવવું. આપણા ઘરોમાં ખાસ કરીને મહિલાઓ સવારે ઉઠીને ઘરની સાફસફાઈ અને ઝાડુ લગાવવાનું કાર્ય ખૂબ જ શ્રદ્ધા અને નિયમિતતાથી કરે છે. પરંતુ શું તમે જાણો છો કે ઝાડુ લગાવવા સંબંધિત કેટલીક એવી વાતો છે જેનો સીધો સંબંધ આપણા જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર સાથે છે? આ વાતોનું ધ્યાન રાખવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, સકારાત્મકતા અને શાંતિ આવે છે. આજે આપણે આ વિડીયોમાં જ્યોતિષ અને વાસ્તુના દૃષ્ટિકોણથી ઝાડુ લગાવવાના મહત્વ, તેના નિયમો અને તેનાથી થતા શુભ શુભ પ્રભાવો વિશે વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો આ જ્ઞાનવર્ધક યાત્રા શરૂ કરીએ. ઝાડુ લગાવવાનો શુભ સમય અને દિશા, જ્યોતિષ અને વાસ્તુનો સંગમ. સૌથી પહેલા વાત કરીએ ઝાડુ લગાવવાના સમય અને દિશાની, જે જ્યોતિષ અને વાસ્તુ બંનેમાં ખૂબ જ મહત્વપૂર્ણ મનાય છે. સૂર્યોદય પહેલા. વાસ્તુશાસ્ત્ર અનુસાર સૂર્યોદય પહેલાનો સમય ઘરની સફાઈ માટે સર્વોત્તમ માનવામાં આવે છે. આ સમયે વાતાવરણમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધુ હોય છે. સૂર્યોદય પહેલા ઝાડુ લગાવવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને લક્ષ્મીજીનું આગમન થાય છે. જ્યોતિષ દૃષ્ટિએ આ સમય બ્રહ્મ મુહૂર્તનો હોય છે, જે દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે શુભ ગણાય છે. બપોરના 12 વાગ્યા પહેલા. જો સૂર્યોદય પહેલા શક્ય ન હોય તો પણ બપોરના 12 વાગ્યા પહેલા ઝાડુ લગાવી લેવું જોઈએ. બપોર પછી ઝાડુ લગાવવું અશુભ મનાય છે, ખાસ કરીને સૂર્યાસ્ત પછી. જ્યોતિષમાં કહેવાય છે કે સૂર્યાસ્ત પછી ઝાડુ લગાવવાથી ધનહાનિ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે, કારણ કે આ સમયે લક્ષ્મીજીનો વાસ હોય છે અને કચરો બહાર ફેંકવાથી તેમને વિદાય આપવા સમાન ગણાય છે. કચરો એકઠો કરવાની દિશા. વાસ્તુ અનુસાર ઘરનો કચરો હંમેશા ઘરના ઉત્તર પશ્ચિમ, વાયવ્ય ખૂણામાં અથવા દક્ષિણ પશ્ચિમ, નૈઋત્ય ખૂણામાં એકઠો કરવો જોઈએ. આ દિશાઓ કચરો અને નકારાત્મકતાને શોષવા માટે યોગ્ય મનાય છે. ઝાડુ લગાવવાની શરૂઆત. સફાઈની શરૂઆત હંમેશા ઘરના ઈશાન, ઉત્તર પૂર્વ ખૂણાથી કરવી જોઈએ અને કચરાને ઘરની બહારની દિશામાં લઈ જવો જોઈએ. ઈશાન ખૂણો દેવી દેવતાઓનો વાસ સ્થાન છે અને અહીંથી સફાઈ શરૂ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે.
કચરાપેટીનું સ્થાન. કચરાપેટીને હંમેશા ઘરના મુખ્ય દ્વારથી દૂર અને નજર ન પડે તેવી જગ્યાએ રાખવી જોઈએ. વાસ્તુ અનુસાર કચરાપેટીને દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખવી સૌથી શુભ છે. જ્યોતિષ અને વાસ્તુ બંનેમાં ઝાડુને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી ઝાડુનો ઉપયોગ અને તેની સંભાળ ખૂબ જ આદરપૂર્વક કરવી જોઈએ. ઝાડુને છુપાવીને રાખવું. ઝાડુને હંમેશા એવી જગ્યાએ રાખવું જોઈએ જ્યાં તે બહારના લોકોની નજરમાં ન આવે. તેને છુપાવીને રાખવાથી ઘરમાં બરકત રહે છે અને ધનની વૃદ્ધિ થાય છે. ખુલ્લામાં રાખેલું ઝાડુ ઘરમાં નકારાત્મકતા અને ધનહાનિ લાવે છે. ઝાડુ પર પગ ન મૂકવો. ભૂલથી પણ ઝાડુ પર પગ ન મૂકવો જોઈએ. તેને લક્ષ્મીજીનું અપમાન માનવામાં આવે છે. જો આવું થાય તો તરત જ હાથ જોડીને ક્ષમા માંગવી જોઈએ. નવું ઝાડુ ક્યારે ખરીદવું? શનિવારના દિવસે નવું ઝાડુ ખરીદવું ખૂબ જ શુભ મનાય છે. શનિવારને શનિદેવનો દિવસ માનવામાં આવે છે અને ઝાડુ શનિદેવના નકારાત્મક પ્રભાવોને દૂર કરવામાં મદદરૂપ થાય છે. જૂનું ઝાડુ ક્યારે બદલવું? જ્યારે તમારું ઝાડુ એકદમ જૂનું થઈ જાય અને કચરો બરાબર સાફ ન થતો હોય ત્યારે તેને બદલી દેવું જોઈએ. જૂના ઝાડુને ગુરુવારે કે શુક્રવારે ફેંકવું નહીં. આ દિવસો લક્ષ્મીજીને સમર્પિત છે અને આ દિવસે ઝાડુ ફેંકવાથી લક્ષ્મીજી નારાજ થાય છે. અમાસ, હોળી, દિવાળી જેવા તહેવારોના દિવસે જૂનું ઝાડુ ફેંકવું શુભ મનાય છે. ઝાડુને ઊભું ન રાખવું. ઝાડુને ક્યારે ઊભું ન રાખવું જોઈએ. તેને હંમેશા જમીન પર આડું રાખવું શુભ મનાય છે. ઊભું રાખેલું ઝાડુ ઘરમાં કલહ અને અશાંતિ લાવે છે. પૂંઠાવાળું ઝાડુ ટાળો. વાસ્તુ અનુસાર પ્લાસ્ટિક કે પૂંઠાવાળા ઝાડુ કરતા નાળિયેરના રેસા કે ઘાસમાંથી બનેલું ઝાડુ વધુ શુભ મનાય છે. ઝાડુ લગાવવું એ માત્ર શારીરિક શ્રમ નથી, પરંતુ તે ઘરના વાસ્તુ દોષોને દૂર કરવામાં પણ મદદ કરે છે. નિયમિત સફાઈનું મહત્વ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની નિયમિત સફાઈ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જળવાઈ રહે છે. ધૂળ અને ગંદકી નકારાત્મક ઉર્જાને આકર્ષે છે, જે ઘરમાં બીમારીઓ, કલહ અને આર્થિક સમસ્યાઓ લાવે છે. જાળા અને ધૂળ દૂર કરવી. ઘરના ખૂણામાં, છત પર કે દિવાલો પર જાળા કે ધૂળ જામવા ન દેવા જોઈએ. આ રાહુલ અને કેતુ ગ્રહોના નકારાત્મક પ્રભાવોને વધારે છે, જે જીવનમાં અવરોધો અને મુશ્કેલીઓ લાવે છે. નિયમિત સફાઈથી આ ગ્રહોના અશુભ પ્રભાવો ઓછા થાય છે.
વ્યવસ્થિતતા: વસ્તુઓને યોગ્ય જગ્યાએ રાખવાથી પણ ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. અવ્યવસ્થાથી મન પર નકારાત્મક અસર પડે છે અને ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. સફાઈ પછી પાણીનો છંટકાવ. ઝાડુ લગાવ્યા પછી ઘરના મુખ્ય દ્વાર અને આંગણામાં થોડું પાણી છાંટવું શુભ મનાય છે. આનાથી ઘરની નકારાત્મક ઉર્જા બહાર જાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. મહેમાન સામે ઝાડુ ન લગાવવું. કોઈ મહેમાન ઘરમાંથી બહાર જાય કે તરત જ ઝાડુ ન લગાવવું. જ્યોતિષમાં કહેવાય છે કે આવું કરવાથી મહેમાનની સાથે ઘરમાંથી લક્ષ્મી પણ ચાલી જાય છે. ઓછામાં ઓછા અડધા કલાક પછી ઝાડુ લગાવવું જોઈએ. સવારે સ્નાન કર્યા પછી ઝાડુ. સવારે ઝાડુ લગાવતા પહેલા સ્નાન કરી લેવું શુભ મનાય છે. શુદ્ધ શરીરે કરેલી સફાઈ વધુ સકારાત્મક પરિણામ આપે છે. ભગવાનનું જાપ. ઝાડુ લગાવતી વખતે મનમાં તમારા ઈષ્ટદેવનું સ્મરણ કે જાપ કરવાથી ઘરમાં આધ્યાત્મિક શાંતિ અને સકારાત્મકતા વધે છે. તૂટેલું ઝાડુ. ક્યારે તૂટેલા ઝાડુનો ઉપયોગ ન કરવો જોઈએ. તૂટેલું ઝાડુ ઘરમાં દરિદ્રતા અને અશુભતા લાવે છે. તેને તરત જ બદલી દેવું જોઈએ. ઝાડુને કચરાપેટીમાં ન રાખવું. ઝાડુને ક્યારે કચરાપેટીની અંદર કે તેની ઉપર ન રાખવું જોઈએ. તેને લક્ષ્મીજીનું અપમાન મનાય છે. સ્વચ્છતા માત્ર શારીરિક સ્વાસ્થ્ય માટે જ નહીં, પરંતુ માનસિક શાંતિ અને ગ્રહોની શુભતા માટે પણ જરૂરી છે. સકારાત્મક ઉર્જા. સ્વચ્છ વાતાવરણ મનને શાંતિ આપે છે. જ્યારે આપણું ઘર સ્વચ્છ અને વ્યવસ્થિત હોય છે, ત્યારે આપણું મન પણ શાંત અને પ્રસન્ન રહે છે. વાસ્તુ અનુસાર સ્વચ્છતા સકારાત્મકતાને આકર્ષે છે, જે ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. ગ્રહોનો પ્રભાવ. ગંદકી અને અવ્યવસ્થા શનિ, રાહુ અને કેતુ જેવા ગ્રહોના નકારાત્મક પ્રભાવોને વધારે છે. જ્યારે ઘર સ્વચ્છ અને વ્યવસ્થિત હોય છે, ત્યારે આ ગ્રહોના અશુભ પ્રભાવો ઓછા થાય છે અને શુભ ગ્રહો જેવા કે ગુરુ અને શુક્રનો પ્રભાવ વધે છે, જે ધન, સુખ અને વૈભવ લાવે છે. ધ્યાન અને એકાગ્રતા. ઝાડુ લગાવવું એ એક પ્રકારનું ધ્યાન પણ બની શકે છે. જ્યારે તમે એકાગ્રતાથી આ કાર્ય કરો છો, ત્યારે તમે વર્તમાન ક્ષણમાં રહો છો અને તમારા મનને શાંત કરી શકો છો. આ માનસિક શાંતિ જ્યોતિષીય દૃષ્ટિએ પણ શુભ મનાય છે.
આશા છે કે આ વિડીયોમાં આપેલી જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર આધારિત માહિતી તમને ઉપયોગી થશે. ઝાડુ લગાવવું એ માત્ર ઘરની સફાઈ નથી, પરંતુ તે આપણા જીવનમાં સકારાત્મકતા, શાંતિ, સમૃદ્ધિ અને ગ્રહોની શુભતા લાવવાનું એક માધ્યમ પણ છે. આ નાની નાની વાતોનું ધ્યાન રાખીને આપણે આપણા ઘરને સ્વચ્છ, સકારાત્મક ઉર્જાથી ભરેલું અને દેવી દેવતાઓના આશીર્વાદથી યુક્ત રાખી શકીએ છીએ. યાદ રાખો, સ્વચ્છતા એ સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિની ચાવી છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા જ બીજા રસપ્રદ અને ઉપયોગી વિડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો અને તમારા ઘરને સ્વચ્છ રાખો. આભાર.